પારડીમાં છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો ને પંચાણુંમી જન્મજયંતિની ઉજવણી. પારડીમાં છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સોળસો ત્રીસમાં જન્મેલા હિન્દુ સમ્રાટ અને મરાઠા મહારાજા છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી પારડીના કિલ્લા ખાતે આવેલ તેમની પ્રતિમાને હારતોરા અર્પણ કરી શાનદાર રીતે કરવામાં આવી હતી. પારડી સ્વાધ્યાય મંડળ ખાતે આવેલ પંડિત દીનદયાળ નગરમાં વસતા મરાઠી સમુદાયના લોકો, પંડિત સાતવડેકરજી સંસ્કૃત વિદ્યાલયના ગુરુજી, ઋષિકુમારો અને પારડી નગરપાલિકા વોર્ડ નંબર બેના નવા ચૂંટાયેલા સદસ્યો કિરણભાઈ બચુભાઈ પટેલ, જિજ્ઞેશભાઈ માંગેલા, ઈલાબેન પરમાર અને ફાલ્ગુનીબેન ભટ્ટ સહિત મોટી સંખ્યામાં નાગરિકો આ ઉજવણીમાં જોડાયા હતા. કાર્યક્રમમાં એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી પારડી સ્વાધ્યાય મંડળથી શરૂ થઈ પ્રથમ પારડી ગૌરવપથ પાસે આવેલ પંડિત સાતવડેકરજીની પ્રતિમાને હારતોરા અર્પણ કરી, ત્યારબાદ બિરસા મુંડા સર્કલ પાસે પહોંચી ભગવાન બિરસા મુંડાની પૂજા કરી હતી અને અંતે પારડીના કિલ્લા પાસે આવેલ શિવાજી મહારાજની પ્રતિમા સુધી પહોંચી હતી. કિલ્લા ખાતે શિવાજી મહારાજની પ્રતિમાને હારતોરા અર્પણ કરી પૂજા અર્ચના કરવામાં આવી હતી. પંડિત સાતવડેકરજી સંસ્કૃત વિદ્યાલયના પરેશભાઈ ગુરુજીએ શિવાજી મહારાજના જીવન અને કાર્યો વિશે માહિતી આપી હતી, જેમાં તેમના સાહસ, શૌર્ય અને સામાજિક ન્યાય પ્રત્યેના પ્રેમની વાતો રજૂ કરી હતી. આ ઉજવણી થકી સ્થાનિક સમુદાયમાં છત્રપતિ શિવાજી મહારાજના આદર્શો અને જીવન મૂલ્યોની યાદ તાજી થઈ હતી.
હર હર મહાદેવ. આજરોજ અમે સૌ પારડી નિવાસી આપણા હિન્દુ હૃદય સમ્રાટ, હિન્દવી સ્વરાજ્ય સ્થાપક અને મુગલોના કાળ એવા છત્રપતિ શિવાજી મહારાજજીના જન્મજયંતિ નિમિત્તે આજે એમની પ્રતિમાનું પૂજન અને એ પૂજન કરીને અમે ગૌરવાન્વિત થવા જઈ રહ્યા છીએ પારડીના પારડીનગરના લોકો.
આજથી સોળસો ત્રીસમાં એ હિન્દુ વીર જન્મ્યા, પ્રગટ્યા અને સોળસો એંસી સુધી એમની જીવનલીલા ચાલી. એ સાઠ વર્ષ દરમિયાન છસો વર્ષના, સાતસો વર્ષના મુગલોના દુષ્કાળને એમણે ફેરવી દીધો અને હિન્દુઓના હૃદયમાં ચેતના જગાડી કે આ હિન્દુઓનો દેશ છે, હિન્દુઓએ પોતાની સંસ્કૃતિ જો જાળવવી હશે, એને એની રક્ષા કરવી હશે તો જાગવું પડશે, હિન્દુઓએ સચેત બનવું પડશે, સાવધાન રહેવું પડશે, સશક્ત થવું પડશે, સુરક્ષિત થવું પડશે, સંગઠિત થવું પડશે. અને એના જ કારણભૂત હિન્દુ હૃદય સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજની રાજતિલક થયું હતું, રાજ્યાભિષેક થયો હતો. અને કહેવાય છે કે જૂના સમયમાં સમ્રાટ હર્ષવર્ધન છેલ્લા હિન્દુ હૃદય સમ્રાટ અને ચક્રવર્તી રાજા હતા. પછી સોળસોની સાલમાં, એટલે એ હર્ષવર્ધન છેલ્લા હતા એ આ સપ્તદ્વીપવતી ભૂમિના હતા, પણ આખા જે ભારત ભૂમિ અત્યારની છે જેમાં પાકિસ્તાન, ભૂતાન, અફઘાનિસ્તાન બધા દેશો આવી જાય, એના રાજા તો એ છત્રપતિ શિવાજી મહારાજ હતા. એટલે આજે આજના રોજ સૌ નાના નાના બાળકો, ભૂલકાઓ, માતાઓ, બહેનો, વડીલો સૌ મળી અને એ હિન્દુ વીરની પૂજા, સેવા, અર્ચના અને એના જીવનમાંથી આપણા જીવનમાં પણ એ હિન્દુ ચેતનાને જગાડવાનું કાર્ય આપણે પ્રાપ્ત કરીએ, એને હિન્દુ રાષ્ટ્ર બનાવવા તરફ આગળ વધીએ, હિન્દવી સ્વરાજ્ય સ્થાપવા તરફ આગળ વધીએ અને નાના નાના બાળકો પણ એમાં જોડાય એ કારણભૂત આજે રેલી કાઢવામાં આવી હતી. વોર્ડ નંબર બે પંડિત દીનદયાળનગર વસ્તી જે પારડીની કહેવાય છે, એમના બોળા માતાઓ, બહેનો, વડીલો, ભૂલકાઓ અને ભાઈઓ બધાય જોડાય અને છત્રપતિ શિવાજી મહારાજનું આજે સેવા પૂજા કરી.
પંડિત દીનદયાળ નગરના.
ખૂબ આનંદનો વિષય છે. આ જ રીતે સૌ હિન્દુ સમાજ જાગે અને આવતા વર્ષે પારડીમાં વિશાળ રેલીનું આયોજન થશે અને એમાં પારડી નગરના દર પ્રત્યેક હિન્દુ એમાં જોડાય અને છત્રપતિ શિવાજી મહારાજનું અભિષેક, પૂજન અને માલ્યાર્પણ વગેરે કરશે એવી ભાવના વ્યક્ત કરીએ છીએ. ફરીવાર સૌને જય જય શિવાજી, જય જય ભવાની.